સુરત કલેક્ટરને દક્ષિણ ગુજરાત ફ્લાય એશ બ્રિક્સ મેન્યુફેક્ચરર વેલફેર એસોસિએશન દ્વારા આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરાઈ હતી. સુરત કલેક્ટરાલયે સુરત જિલ્લાના નાના ઈંટ બ્રિક્સ મેન્યુફેક્ચરર્સ અને એમએસએમઈ ઉદ્યોગકારોના પ્રતિનિધિઓ તરીકે આપને આવેદન રજૂ કરી જણાવ્યું હતું કે હાલમાં રિલાયન્સ કંપનીના હજીરા પાવર પ્લાન્ટ ખાતેથી નીકળતી ફ્લાય એશ એજન્ટો મારફતે જ વિતરણ કરવામાં આવે છે, જેના કારણે નાના મેન્યુફેક્ચરર્સને ફ્લાય એશ સમયસર કે યોગ્ય દરે મળતી નથી, જેને લઈ તેઓની પરિસ્થિતિ કફોડી બની રહી છે. તો વધુમાં આ અંગે મીડિયા સાથે વાત કરાઈ હતી.
અનુરાગ ભંડારી મારું નામ છે ને માલોક બધા ફ્લાયએશ બ્રિક્સ મેન્યુફેક્ચર છીએ. સરકારનો એક પરિપત્ર આવ્યો હતો કે ફ્લાયએશ પર્યાવરણ માટે બ્રિક્સ, ફ્લાયએશ બ્રિક્સ બધાને બનાવવાની, માટી ધોવાણ ઓછો થાય, આ કારણ ફ્લાયએશ બ્રિક્સને પ્રોત્સાહન આપેલો ને સરકાર પરિપત્ર કાઢેલો કે ભાઈ, ફ્લાયએશ મેન્યુફેક્ચર જેટલા બધા પ્લાન્ટ છે, પાવર પ્લાન્ટ, આ બધા 300 કિલોમીટરના દાયરામાં પહેલા પ્રાયોરિટી આ લોકોને આપશે, બ્રિક્સવાળાને, ને બ્રિક્સવાળાને આપશે ને બ્રિક્સવાળાથી નહીં લેવાય મટીરિયલ તો બીજાને આપી શકે, એવો સરકારનો પરિપત્ર છે. મગર એનું ઉલ્લંઘન કરતા રિલાયન્સ કંપની બધો એક કંપનીને આપેલો છે ને આ કંપની માણેથી એટલો વધારે પૈસા લેતી છે કે માલો હવે ઈંટ બી નહીં પાડી શકીએ, કેમ કે માણા ભાવ મેં નહીં આવતો. તો માણા બધાના કારખાના અત્યારે બંધ છે, માલ મળતો નથી, મજદૂર બધા બહેલા છે. સરકારથી આ જ માંગણી છે કે માણે ડાયરેક્ટ રિલાયન્સ કંપનીથી સસ્તા ભાવમાં ફ્લાયએશ ઉપલબ્ધ કરાવે.
મારું નામ રાજેશભાઈ રામાણી છે. અમે દક્ષિણ ગુજરાત ફ્લાય એશ બ્રિક્સ મેન્યુફેક્ચર વેલફેર એસોસિએશન તરફથી કલેક્ટરશ્રીને આવેદન આપવા આવ્યા છીએ કે રિલાયન્સ કંપની દ્વારા જે અગાઉ અમને ફ્લાયએશનો જથ્થો મળતો હતો, હાલ રિલાયન્સ કંપની દ્વારા અને બીજી કંપનીને જેને ટેન્ડર આપવામાં આવ્યું છે ફ્લાયએશનું, તે 500% ઊંચા દરે અમને ફ્લાયએશ આપવામાં આવી રહી છે, જે અમને પોસાય તેમ નથી. જેથી સુરત જિલ્લામાં જે 400 કારખાના ફ્લાયએશ બ્રિક્સનું મેન્યુફેક્ચરિંગ કરી રહ્યા છે તે બંધ થવાના આરે છે અને 20થી 25 હજાર મજૂરો તથા તેની સાથે સંકળાયેલા બીજા માણસોની રોજગારી પણ સંકટમાં છે.